Navsari Vijalpur નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર 1ની ખોડિયાર નગર સોસાયટીમાં આવતા દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીની સમસ્યાને લઈને પાલિકા ખાતે એક આવેદનપત્ર આપ્યું હતું. વર્ષ 1997માં આશરે રૂપિયા 6 કરોડના ખર્ચે Navsari નગરપાલિકા ખાતે શરૂ કરવામાં આવેલી મીઠા પાણીની યોજના 27 વર્ષોથી અમલમાં છે અને તે યોજના 100 કરોડનો ખર્ચ કર્યા બાદ પણ નિષ્ફળ ગઈ છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાના રહીશો પાસે મોટા વેરા ઉઘરાવતી Navsari વિજલપુર નગરપાલિકા હજુ પણ પાલિકા વિસ્તારમાં રહેતા અને તમામ વેરા ભરતા રહીશોને મીઠું પાણી આપવામાં નિષ્ફળ ગઈ છે. Navsari ના લગભગ મોટા ભાગના વોર્ડોમાં નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પાણી દુર્ગંધયુક્ત, દૂષિત અને જીવજંતુવાળું આવતું હોવાની ફરિયાદો વારંવાર ઉઠવા પામી છે. તેમ છતાં પાલિકાના સત્તાધીશો કે વર્તમાન નગરસેવકોના પેટનું પાણી હલતું નથી. વર્તમાન શાસકોને Navsari ની જનતાએ 52માંથી 51 બેઠકો ઉપર વિજય અપાવતા તેઓ સત્તાના મદમાં છાકટા બન્યા છે. ત્યારે પાલિકા વિસ્તારમાં રહેતા લોકો પણ પોતે વર્તમાન શાસકોને સંપૂર્ણ સત્તા આપી અને ભૂલ કરી હોય તેવું અનુભવી રહ્યા છે. Navsari વિજલપુર નગરપાલિકા એક થયા બાદ આ સમસ્યા વધુ વકરી છે. ત્યારે આટલું પૂરતું ન હોય તેમ સરકાર દ્વારા Navsari વિજલપુર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તરફ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકાર અને સ્થાનિક સત્તાધીશોને આવનારા સમયમાં ઊભી થનારી મુશ્કેલીઓ વિશે કોઈ પણ જાતનો અંદાજ હોય તેમ લાગતું નથી. Navsari પાલિકાના મોટાભાગના વોર્ડના લોકો પીવાના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ગયા છે. ત્યારે આજે Navsari ના જલાલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 1માં આવેલી ખોડિયાર નગર સોસાયટીના રહીશો છેલ્લા 6 મહિનાથી ફરિયાદ કરી રહ્યા છે કે પાલિકા દ્વારા તેમને આપવામાં આવતું પીવાનું પાણી દૂષિત, ગંદુ તેમજ દુર્ગંધયુક્ત આવે છે. તેમ છતાં પાલિકા તંત્ર કે સ્થાનિક નગરસેવકો દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતા ખોડિયાર નગર સોસાયટીના રહીશોએ આજે Navsari નગરપાલિકા ખાતે મોરચો લઈ પાલિકા તંત્રને એક આવેદન અને મૌખિક રજૂઆત દ્વારા વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી. ત્યારે પાલિકા તંત્ર આ બાબતે શું પગલાં લે છે તે આવનારો સમય જ બતાવશે.
અમારે આજે 6 મહિના થઈ ગયા, એક ધારું ડ્રેનેજનું પાણી અમારા પીવાના પાણી સાથે ભળે છે, મિક્સ થાય છે, છતાં આ લોકો કોઈ સામું જોવાય આવતા નથી. અરજી અમે કેટલી વાર કરી, આમ જોઈએ તો 3 વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે, પણ અમે જ્યારે પણ આવીએ ત્યારે અરજી કરીએ, બસ આવીને જોઈ જાય અને આ 3 દિવસથી તો જેસીબી બોલાવીને જરીક ખાડા કરીને વયા જાય. એની લીધે અમારે વાહન વ્યવહારમાં બી ઘણોય પ્રોબ્લેમ પડે છે એ લોકોને, અને કોઈ ધ્યાન જ નથી આપતું એમ કહો તોય ચાલે. અમારા તમે રોડ જોઈ જાઓ, પાણીની લાઈનો જોઈ જાઓ, ડ્રેનેજ લાઈન જોઈ જાઓ, આટલું આટલું પાણી ભળે છે તોય કોઈ ધ્યાન નથી આપતું. એક તો પીવામાં, એમાં વાસણ ઘસવામાં, કપડાં ધોવામાં બધામાં પ્રોબ્લેમ પડે છે, છોકરાઓ માંદા પડે છે, મોટા માંદા પડે છે, ઝાડા ઉલટીના પ્રોબ્લેમ થાય છે. અને આજે હવે લેખિતમાં એ લોકોને આપ્યું છે અમે અરજી, જો આ કોઈ સોલ્યુશન નહીં આવે તો કાલે આખી સોસાયટીના પબ્લિક બધા જ, આ બધા જ ઘર અહીંયા આવીને અમારે રહેવાનું છે.
અહીંયા
હવે એ લોકોને જે કરવું એ કરે, એની સમસ્યા છે. હવે અમારે બધાને અહીંયા આવીને જ રહેવાનું છે. ખાવા પીવાનું રહેવાનું અમારું કરી દે, જ્યાં સુધી અમારી ડ્રેનેજ લાઈનનું પાણીનું જો સમસ્યા ન પૂરી થાય ત્યાં સુધી અમે અહીંયા રહેવાના છીએ.
બોટલમાં પાણી ભરીને લાવ્યા છો તો એ જ પ્રકારનું પાણી આવે છે?
એ નહીં, આ તો થોડુંક સારું છે, એનથી બી ગંદુ પાણી આવે છે.
એનાથી બહુ ગંદુ આવે છે, એકદમ કાળું કાળું અંદર જીવાતો આવે છે.
કાળું એટલે તમે, અને લાલ કલરની જીવાત આજ કેટલા 3 વર્ષ થઈ ગયા.
ચાલે હવે તો શંખ જેવા આવે છે જીવાતો અંદર.
3 વર્ષથી એ લાલ કલરની જીવાત આવે છે. કેટલી વાર અમે કર્યું, એ લોકો કેટલી વાર જોવાય એવા છતાં એ લોકો કોઈ એક્શન લેતા નથી. એટલે મહેરબાની કરીને એ લોકોને હવે છેલ્લી અમારી આ અરજી છે, જો નહીં એ લોકો અમારી સ્વીકારે, કંઈ આગળ એક્શન નહીં લે, તો અમે અહીંયા આવીને જ બસ રહેવાના છીએ, બીજું કાંઈ નહીં. અમે છોકરાઓ બોકરાઓ બધા આવી જવાના છીએ.
તો પછી આ લોકો શું તમારે રહેવાની ખાવાની વ્યવસ્થા
એ લોકો જે કરવું એ કરે, ખાવાની વ્યવસ્થા એને કરવી જ જોશે.
પાણી વગર શું કરવાના?
અમે પાણી વગર ત્યાં શું કરીએ?
પાણી વગર શું કરવાના?
અને અમારે જો હવે આ છેલ્લી વાર જ છે એ લોકોને અરજી, અમારે જે એ લોકોને સ્વીકારવી હોય તો સ્વીકારે, જે કરવું એ કરે. બાકી
તમારા વોર્ડના સભ્યને કહ્યું હશે ને તમે ચૂંટાયેલા સભ્યોને?
કીધું પણ એ લોકો બી હવે અંદર અંદર શું કરે છે અમને નથી ખબર.
કીધું જ છે.
કોણ કોણ છે
એક તો આ હિતેશભાઈ છે કોર્પોરેટર, એને
બીજા?
બીજાનું તો અમને નથી ખબર, કારણ કે અમે આ વિસ્તારમાં પણ નથી.
અમારે તો વિસ્તારમાં એ જ છે હિતેશભાઈ, એને બી અમે અરજી કરીએ જ છીએ. હવે એ લોકો આવીને જોઈ જાય ને પાછા હવે અંદર અંદર શું ગટપટી જાય અમને ખબર નથી.
સમસ્યા અમારે એ છે કે અમારા ગટર લાઈનની પાણી પીવાના પાણીમાં મિક્સ થાય છે. એની અંદર એટલી બધી જીવાતો અને શંખ જેવા એવા જીવાતો આવે છે કે ઉપર બધું પાણી ગંદુ થાય અને એ પાણી અમારે કપડાં ધોવાનું, વાસણ માંજવાનું, પાણી પીવાનું બધામાં એવું વાપરવાનું હોય. અમે કેટલી વાર સુધી સહન કરીએ આ બધું? અને આ વાતને કેટલા 3 વર્ષ થઈ ગયા છે. અહીંયા અરજી કરે છે એમ કહેવામાં આવે કે અરજી કરીએ છે, કરીએ છે, કોણ સાંભળે છે? કોઈ સાંભળતું નથી. મત લેવા માટે બધા આવીને ઊભા રહી જાય છે કે લેવો અમને મત આપો. આ શું છે? કેટલી વાર બધી બાઈઓ હેરાન થાય આમાં. અમને આ સમસ્યાનો ઉકેલ જોઈએ કોઈ પણ હાલતમાં, નહીં તો આ બેન કઈ જ ગયા છે, નહીં તો અમે તો બધા આવીને અહીંયા બેસી જશું.
આ પાણી જે આવે છે આ પીવામાં ઉપયોગ લેવો છો તમે?
હા, લઈએ છે ને, તો ફિલ્ટર તો નથી. પછી અમારે જખ મરાવીને પાણી, અમારે ફિલ્ટર પાણી પીવું પડે. સારું પાણી આપે તો અમારે શું કામ 5-10 રૂપિયા ખર્ચીને પાણી પીવું પડે ફિલ્ટરનું? આપો ને અમને સુવિધા આપો. હા, કેટલા બહારથી ભરવા જવા પડે છે. આ બધું શું છે? અમારે ક્યાં પૈસા? અમે આ ડ્રેનેજ લાઈનના અને પીવાના પાણીના વેરા ભરીએ જ છે, તો અમને પીવાનું પાણી સારું કેમ નથી મળતું? અને આ પીવાનું પાણી આજથી નહીં, કેટલા વર્ષોથી, અને અમારા ખોડિયારનગરમાં જ પ્રોબ્લેમ છે વધારેમાં વધારે. અમે આજુબાજુની સોસાયટીમાં પૂછીએ કે તમારે કેવું પાણી હતું, કે સારું આવે. અમારા જ એરિયામાં પાણી સારું આવતું નથી, તો અમને જોઈએ બસ.
વેચાતું પાણી લાવો છો તો કેટલા રૂપિયાનું મળે?
10-10 રૂપિયાનું, 20-20 રૂપિયાનું લે છે.
છેલ્લા 6 એક મહિનાથી ગટરનું પાણી અને પીવાનું પાણી બે મિક્સ થઈ જાય છે. એના લીધે જેટલા પણ રહીશો છે એને પીવાના પાણીની સમસ્યા છે, પ્લસ ગટરના પાણીથી ત્યાં લોકો એ પાણી પીવે છે, પ્લસ એમાં કપડાં ધોવે છે અને એમાં ને એમાં વાસણ ધોવે છે. એ પ્રશ્નના લીધે છેલ્લા ઘણા ટાઈમથી લોકોને ડાયરિયા, ઝાડા, ઉલટીના પ્રશ્ન ઘણા ઉપસ્થિત થયા છે. આની અરજીની રજૂઆત ઘણા સમયથી 4થી 5 વાર તો ખુદ મેં પ્રશ્ન અહીંયા આવીને કરી છે અરજી, છતાં કોઈ પ્રોપર નિરાકરણ આવતું નથી. આવે છે નગરપાલિકાના માણસો ત્યાં બે ચાર જગ્યાએ ખાડા ખોદી અને નીકળી જાય છે, પરમિનન્ટ સોલ્યુશન કરતા નથી. એના માટે છેલ્લે સૌથી કંટાળીને ઉગ્ર વાતાવરણ કરી અને અમારે આ ટાઈમે આવવું પડ્યું કે ભાઈ, આનું પરમિનન્ટ સોલ્યુશન આપો. એના માટે અમે અહીંયા અરજી આપવા આવ્યા છીએ. છેલ્લા 6 એક મહિનાથી કન્ટિન્યુ પ્રોબ્લેમ છે અને 3 વર્ષથી પ્રોબ્લેમ લાઈક હતો કે 6 મહિને એકવાર આવી જતું, 8 મહિને એકવાર આવી જતું, એ રીતે આવતું હતું, પણ છેલ્લા 3 મહિનાથી કન્ટિન્યુ ખરાબ પાણી આવે છે. એમને બી રજૂઆત કરી છે, પણ એમને બી ઉપર વાત કરી, પણ કોઈ નિરાકરણ પ્રોપર આવતો નથી. કોઈ નગરપાલિકાના એક પણ અધિકારીની કાનમાં જૂ નથી રેંગતી. અમે આટલા પ્રોબ્લેમ છે, આટલા સમયથી રજૂઆત કરીએ છીએ છતાં.
Bureau report, NTC News, Navsari.